રાજ્યનો કોટન કિંગ ગણાતો ભરૂચ જિલ્લો હાલ કમોસમી વરસાદનો માર ઝેલી રહ્યો છે છેલ્લા બે દિવસમાં ખાસ કરીને અંકલેશ્વર હાંસોટ પંથકમાં પડેલા આશરે પાંચ ઇંચ વરસાદના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકની સ્થિતિ દયનીય બની ગઈ છે અને ખેતરોમાં કપાસના છોડ પલળી જતા ધોવાઈ ગયા છે જ્યારે પવનના કારણે કેટલાક છોડ ખેતરમાં જ પડી ગયા છે જેના કારણે પાકની વૃદ્ધિ અટકી જશે એવી આશંકા વ્યક્ત થઈ રહી છે અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલું જોવા મળ્યું હતું અને કપાસના બોલ્સ ભીની હાલતમાં ખેતરમાં પડેલા જોવા મળ્યા આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદરૂપ નહીં બને તો અનેક ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે મારું નામ પરેશભાઈ પટેલ છે હું ઈલાવ ગામનો રહેવાસી છું અને ઘણા વર્ષોથી કપાસની ખેતી કરું છું એમાં અમને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને અમને ખેડૂતોને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે આ અમે ખેડૂતો ભાઈઓ એવી સરકારને અમે વિનંતી કરીએ છીએ કે અમને આ જલ્દીથી કોઈ સહાય આપવાની કોઈ યોજના સહાય કર્યા એવી માંગ છે નમસ્કાર નમસ્કાર મારું નામ ભાઈ પટેલ હું ઇલાવ ગામનો રહેવાસી છું ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી કપાસની તૈયાર થયેલો પાકને કપાસની નુકસાની પૂરેપૂરી થઈ છે તો સરકારને મારી માંગ છે કે સર્વે કરાવીને ને નુકસાનીનું ભરપાઈ કરે નમસ્કાર હું ઠાકોરભાઈ અંબાળા મિલાવનો રહેવાસી છું અમે ઘણા વખતથી કપાસની ખેતી કરીએ છીએ પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પર બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો હશે તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ કરે